મગફળી છે બીટી બત્રી અને આ ઢેગલો ઝીણકોક ઢેગલો હજી છે, લીલા કલરમાં દેખાય રુદ્રાક્ષ. મિત્રો, આપણે આવી ગયા છે આજે આપના નેતા રામસીભાઈ ભાટિયાની વાડીએ. રામસીભાઈ ભાટિયાએ આજે સાત વાગ્યાના બોલાવીને અટાણે બાર વાગી ગયા. ટ્રેક્ટર ભરાય છે
એમાં બધું આવી ગયું કાયદેસર.
અને રામસીભાઈ હવે કયા ભરાઈ જાય આ બધું?
બાર વાગી જાય, બાર સાડા બાર.
ઓહો,
તારી થોડી ખૂટી જાય કાં વિરાટ, વાર લાગશે ભાઈ, બાર વાગી જાય.
એવું હોય?
બાર સાડા બાર થાય.
તમે જ કહેતા હતા.
એમએલએ બાપભાઈ જરા ફોટો દેખાડો. આમ આમ વીડિયો આમ.
આવી હાલત નહીં રાજકારણની જોમતા કોઈ દાતા નહીં.
બાપભાઈ એમએલએ.
ઓલો હું નહોતો કહેતો જરાક ઢેગલો હે, એ જરાક જ છે. એક ટ્રેક્ટર ભરાઈ ગયો તોય નથી ખૂટતો.
હજી નેટ આખી બાકી જ છે, નેટ નથી આવી હજી. ખેડૂતની પરિસ્થિતિ ભાઈ બહુ ભયંકર છે અટાણે.
વીરાભાઈ ગુણિયું ખીલી ખીલીને થાકી ગયો હવે.
ઓ હાથમાં દણ પડી જાય જો.
આ બધી ખીલ નાખી જઈને દત્તા પાથરો કરી દીધો.
હજી તો આવે છે ટ્રેક્ટર ને ગાડીઓ ને ભરાવાનું ને.
બે શબ્દ કયો વીરાભાઈ કઈક?
હા ભાઈ, ખેતી કરજો, ખેતી ઉત્તમ છે બાપભાઈ. ઉત્તમ ખેતી, લાસારી નહીં કોઈની. તમારે નોકરી હોય લાખ એકની, સાહેબ કહે કે ભાઈ સવારે આઠ વાગે હાજર થાજો.
ભલે રાત આખી કામવું પડે, લાસારી નહીં.
ખેતીમાં તમે કહો દસ વાગે જાવ તો હાલે, સ્વતંત્ર ધંધો.
હાલે.
ખેતી કરજો, મારી સલાહ એવી છે.
ઉત્તમ ખેતી, મધ્યમ વેપાર, કનિષ્ઠ નોકરી, નાદાન હતી.
હા, બહુ સારું છે એટલે ખેતીમાં. રાતે બાર વાગ્યા તો માંડવી ભરી છે. ખેતી બહુ ઉત્તમ છે ભાઈ.
આખી રાત કામ કરવાનું.
હા,
બે રહ્યા ને આમ કાંઈ લાઈન બે રહેતા હે ને વાલા.
આમાં ના ના, આમ ઊભી રાખવાની ગુણિયું, આમ કોડાવ.
કેમ ઊભું? આમ આમ રાખવાની.
હા, પાંચ ગુણી આવીએ ટ્રેક્ટરમાં. કા વીરા, અમારે શિયાર આવે કોડાવ કરીને તો, પણ આ
પાંચ દૂન દસ તો પંદર કેટલી મેં
એમાં આમાં આ ગુણિયું જાહે મને એમ થાય કેટલી. તમે જોઈ શકો છો જીપીએસ ના માલિક પણ આવી ગયા છે અહીંયા.
અરે વાહ નયનભાઈ,
અત્યારે તો વાવવા આવ્યા કે તમે માંડવી ભરવા આવ્યા?
માંડવી ભરવા આવ્યા ભાઈ.
બરાબર.
બાર વાગે રામસીભાઈ પાણી હીસે છે, જોઈ શકો છો તમે. એક ટ્રેક્ટર તો હજી ખાલી પડ્યું છે અને એક ગાડી કમ્પ્લીટ ભરાઈ ગઈ અને એક હજી અધૂરી છે. ટ્રેક્ટર રેડી હાવ કમ્પ્લીટ. બાપભાઈ ઊભા છે, પોરો ખાય. અને વીરાભાઈ હજી ખીલવાનું કમ્પ્લીટ આઠ વાગ્યાનો ખીલે. હવે ઝીણકો ઢેગલો રહ્યો મિત્ર,
હવે ખાલી હવા દોઢો મણ.
હવે ખાલી એવડો રહ્યો. હવે બાપભાઈ એમ કહે છે કે એક કલાકમાં બે બધું ભરી દેવું કે. આ ગાડી અધૂરી છે, ઓલી પેક થઈ ગઈ, નાળા બંધાઈ ગયા, ટ્રેક્ટર કમ્પ્લીટ થઈ ગયું, નાળા બંધાઈ ગયા. હવે ભીખુભાઈનું ટ્રેક્ટર બાકી છે, જીપીએસ વાળું હો ભાઈ. અને રામસીભાઈ ચા પાણી લેવા, ગાઠિયાનું કીધું તું, ગાંઠિયા.
આ ટ્રેક્ટર ને કાઢો ને ઓલા ભીખુન કઈ ટ્રેક્ટર લગાડો ભરતા થાય.
આ ગાંઠિયાનું શું થયું રામસીભાઈ?
તમે આવ્યા તે કીધું ટ્રેક્ટર
ગાંઠિયાનું શું થયું કીધું તું?
ગાંઠી આવે.
બને હે ને?
હા
હા તો વાંધો નહીં,
વણેલા ગાંઠિયા
ચાલુ જ છે, ચા પાણી પીવાનું હાલે અટાણ.
એ આ
ગાંઠિયા ખાવા, ગાંઠિયા ખાવા
હે
ગોંડલ થી ચટણી આવે,
તારે
હે
મંડળ
ગોંડલ ની ચટણી, ગુંદાના ગાંઠિયા, ડુંગળી.
ડુંગળી પાણી લઈને
નમૂના નું બોર્ડ લઈ લે યાર.
આવી ગયો મિત્રો. હવે જરાક ઢેગલો રહ્યો, જરાક. આઠ વાગ્યાનો ભરી હે, ખૂટતો નથી. આઠ વાગ્યાના ભરી હે, ખૂટતો નથી, જરાક જરાક. હવે જરાક રહ્યો. એક ટ્રેક્ટર પેક થઈ ગયું, એક ટ્રેક્ટર ભરાય છે, બે ગાડીઓ ભરાઈ ગઈ છે. અને ફાઇનલી ગાંઠિયા મગવા હે.
ખાતા મોસા રાખીએ, બીજું શું કરીએ?
પેલા બે મારા નોખા છે યાર, તો હું બાબા રૂપિયા કમાઈને તે ગોત લેવાય જાવ
આઠ વાગ્યાનો ખીલે એક ધારો નોન સ્ટોપ. હવે આ ભાઈ આઠ વાગ્યાનો મોટા પકડે.
બાબુભાઈ બાબુભાઈ હવે
બાબુભાઈ ક્યાં?
આઠ વાગ્યાના
બાબુભાઈ બોલો કંઈક હવે, તમે થાયકા નથી?
થાકી ગયા, હવે શું કરું?
ગાંઠિયા ખાવો ને?
ગાંઠિયા ખાવા
બે માટીઓ ગયા લેવા, હમણાં આવે.
ભાડાને રૂપિયા ભાડા લઈને કેટલું
નહીં, રામજીને ફાયદો ના થાય તો ઓલા માંડી વાળાને થાય એમ હો નાખે એમ.
ગાંઠિયાનું નામ પડે એટલે પૂરું ભાઈ.
એ બેસી જાય તું,
એ ભાઈ તમે ચાલુ જ કરો.
તું બે તો કરો આમાં.
સંભાળો દે ઓછો.
અને વિડીયો ઉતારો તો કે ને વાહે.
અલે વીરા મરચા. હા, મારું જ મોટું વાંચું પેલા.
વીરા મૂકે ખાવાનું ખાવા માંડો.
વીરાભાઈ હવે તું ખીલી લીધી હોય તો ખાવા માંડ.
બે વાગી ગયા ભાઈ.
બાબુલાલ નાયક ને થઈ ગયો.
ત્રણ ગાડી પેક કરી, આ એક અને એક આ ડાલો મથો, બે ને બે માં પડી. એટલે આને પાટા ના આવ્યા હો ભીખુ, તાર વાહે પાટા પડ્યા દે.
અને કહું પણ હવે એ સમજુ જ થાય.
હાલ્યો ભાઈ, એ જ વસ્તુ છે ખાવાની. આ મંડ્યા. ફાઇનલી મિત્રો, આપણી ગાડીઓ ખાલી થઈ ગઈ છે. રામસિંહભાઈ અટાણામાં આવી ગયા. પાંચ પાંચ વાગ્યામાં હાજર હોય, નેતા કેને કીએ.
નતા ગમે ત્યાં આજે.
હા, ઢગલા બધા કમ્પ્લીટ થઈ ગયા. ટ્રેક્ટરનું હવે ઉલારવાનું રહ્યું.
કીધું ને હાલ કેટલા વાગે ઓલા હાજર છે એમ કીધું.
આઠ વાગ્યાનું કીધું. સેમ્પલ લેવાનું. નેટ કાઢ લેજો.